વાઘાભાઈ પસાભાઈ સુથાર નામના ભુવા નો ફાસ કર્યો જાથાએ વિકલાંગ ભુવા ઝડપી પાડી થરા પોલીસ સ્ટેશન માં આગળની કાર્યવાહી અંધશ્રદ્ધામાં ગુમરાહ કરી લોકો પાસેથી લાખો રૂપિયાની છેતરપિંડી કરતો ભુવો ઝડપાયો વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા પંડ્યાની કાર્યવાહીથી ભુઓ ભોપાડાઓમાં ફફડા ડીએસ પરમાર ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે

હોય અમે રાજકોટ જગ્યા રાજકોટ જગ્યા તમારી કઈ ફરિયાદ છે તો આવ્યા ને આગળ અમે તમારું નામ કેમ લીધું બીજા કોઈ ન લીધું એટલે ક્યાંક ખામી છે તમારી એટલે તમે એટલું જ કરો તમે જો કુદરતે તમને તમે એવું કે દિવ્યાંગ છો અમને તમારા તરફ લાગણી છે બીજું કઈ વાંધો નથી તમે એના કરતા આવે તો અહીંયા આવતા નહીં તમે માતાજી માનવ શ્રદ્ધાપૂર્વક માનો બરાબર અને પૈસા ને દસ વર્ષથી કરતા કે આઠ વર્ષથી કરતા હો જે કઈ કરતા હોવ સમાજ નુકસાન છે પૈસાની લેખો થાય બરાબર તમારી જ્ઞાતિ લોકો છે એની માહિતી આપી કે અમારા સમાજની ની અંદર આ બધું બંધ કરાવો તમે એના આધારે અમે આવ્યા છીએ અને અમારું કામ છે તો હજી કીધું છું અમારું કામ છે અંધશ્રદ્ધા ફેલાવતા આવા દોરા બંધો છો માથાનો નો કરો છો તમને શું કીધું તું તમને કેમ ખબર પડી પ્રેતાત્મા છે એ જ કઉ છું ને હવે તમે અત્યારે હવે પ્રેતાત્મા બીજું શું કીધું

થારા વિસ્તારની અંદર જાપટપુર વિસ્તારમાં વાડી વિસ્તારમાં છેલ્લા આઠ વર્ષથી દોરા ધાગા અસાધ્ય રોગ મટાડવા લોકોના દુઃખ દર્દ મટાડવાની કામગીરી કરતા સુથાર વાઘાભાઈ પસાભાઈ કે જેઓ સિકોતેર માતાના ભુવા છે અને લોકોની સાથે ઉપચાર કરતા હતા એની પાસે કોઈ લાયસન્સ નથી કોઈ ડિગ્રી નથી અને મોટી રકમ પડાવતા હોવાની માહિતી મળી હતી ખરાઈ કરવા વિજ્ઞાન જાતા મોકલતા તેઓએ માથાને દુખાવા માટે દોરા બાંધતા હતા જુવારના દાણા વગેરે પ્રવૃત્તિ કરતા હતા આજ રોજ તેમનો ખરા પોલીસ સ્ટેશનની મદદથી પર્દાફાશ કર્યો છે વિજ્ઞાન જાતાનો બારસો ને સાઠમો પડદાપાશ છે આ ધતિંગ કરનારે લોકોની માફી માગી કાયમી ધતિંગ લીલા બંધની કપટ લીલા બનની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આ વ્યક્તિ છે દિવ્યાંગ હોવા છતાં પણ આવી સમાજ વિરોધી સમાજને નુકસાનકારક એવી પ્રવૃત્તિ રૂપિયા પડાવતા હતા તેને કબૂલાત પણ આપી દીધી છે અને કાયમી દોરાધાગાના જતી બંધ જાથાએ આ વિસ્તારમાં કર્યા છે અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે કોઈપણ વ્યક્તિ તમને છેતરપ્રિંગ કરી દોરાધાગાની કે મંત્રતંત્રના નામે કે ચમત્કાર નામે તો વિજ્ઞાનદાતાને માહિતી આપશો અમે ખરાઈ કરી અને ત્યારબાદ અમે કાર્યવાહી કરી છે અમે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા થરાના બીઆઈ અને પોલીસ સ્ટાફનો આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આ વિસ્તારમાં આ ભૂવો છે વાઘાભાઈ પસાભાઈના કપટલીલા કાયમી ધોણે જાથાએ બંધ કરાવી છે